આપ સૌ જાણો છો એવી રીતે આપણી આન બાન ને શાનનું પ્રતીક એ તિરંગો છે. ભારતના શૌર્ય, શાંતિ અને સન્માનમાં ઉન્નત ભાવને ઉજાગર કરે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર તિરંગા સંકલ્પને આગળ વધારતા દેશની જનતામાં એક દેશભક્તિ માટેનો નવો ભાવ પ્રગટ થયો છે. ફરી એક વખત રાષ્ટ્રભાવનાની લહેર સમગ્ર દેશમાં જોવા મળી રહી છે. આવતીકાલે ગુજરાત સરકાર દ્વારા અને રાજકોટ કોર્પોરેશન દ્વારા સમગ્ર રાજકોટની જનતાને સાથે રાખી રાજકોટના લોકોને પણ દેશભક્તિ માટેનો એક નવો ઉત્સાહ, નવો ઉમંગ એ પ્રસ્થાપિત થાય. આપણી સાંસ્કૃતિક વિરાસત જે પ્રકારે આપણી આ મહામૂલી આઝાદી મેળવવામાં હજારો શહીદોએ, લાખો લોકોએ પોતાનું જાતને ન્યોછાવર કરી છે, પોતાનું બલિદાન આપ્યું છે. આ વિશ્વની સૌથી મોટી લોકશાહી દેશ ભારતનો આ ભવ્ય ઇતિહાસ આવનારી પેઢીઓ સુધી યાદ રહે. આપણી સાંસ્કૃતિક વિરાસતનું ગૌરવ આપણા બાળકો, આપણા પરિવારના લોકોને પણ થાય એ પ્રકારનો માહોલ ઊભો કરવા માટે એ પ્રકારના આપણે આઝાદીના 75મા વર્ષનો આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ. ત્યારે સમગ્ર દેશની અંદર છેલ્લા 5 વર્ષથી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હંમેશા રાષ્ટ્રીય તહેવાર આવે ત્યારે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો અને હર ઘર તિરંગાના જે પ્રકારનું અભિયાન આપ્યું છે એના ભાગરૂપે આવતીકાલે ગુજરાત સરકાર દ્વારા પણ તિરંગા યાત્રાની શરૂઆત થાય છે. આવતીકાલે રાજકોટના આંગણે અમારા ભારત સરકારના આરોગ્ય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ સાથે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે ભારત સરકારના જળ સંસાધન મંત્રી અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, અમારા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી આદરણીય હર્ષ સંઘવી સાહેબ, રાજકોટના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, રાજકોટના મંત્રી શ્રી ભાનુમતીબેન બાબરિયા, અમારા સૌ ધારાસભ્યો, સૌ સંસદ સભ્યો, સૌ સંગઠનના લોકો ભેગા મળીને આવતીકાલે સવારે 9 વાગે બહુમાળી ચોકમાં સરદાર સાહેબની પ્રતિમાને ફૂલહાર કરીને ત્યાંથી એ દેશભક્તિની માર્ગદર્શન આપી અને યાત્રા શરૂઆત થશે અને યાત્રા સંપૂર્ણ રેસકોર્સ રિંગ રોડ થઈ અને પૂજ્ય મહાત્મા બાપુના પ્રતિમાએ આ ફુલહાર કરીને યાત્રાનું સમાપન થશે. આ પ્રકારનો આવતીકાલનો કાર્યક્રમ એ વહીવટી તંત્ર દ્વારા આયોજન કર્યું છે, પરંતુ હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આગેવાન તરીકે આપના માધ્યમથી સૌ રાજકોટવાસીઓને વિનંતી કરું છું કે આ કાર્યક્રમ એ કોઈ પોલિટિકલ પાર્ટીનો કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ એ રાષ્ટ્રભાવનાને ઉજાગર કરવા માટે, આપણી સાંસ્કૃતિક ધરોહરને ગૌરવવંતો ઇતિહાસ આપણો યાદ કરવા માટે, આપણી આઝાદીમાં જે વીર પુરુષોએ, શહીદોએ એમના જાતને ન્યોછાવર કરી છે, એમને સલામી આપવા માટે, એમને શ્રદ્ધાસુમન આપવા માટે આપણો આ ઐતિહાસિક વારસાને યાદ કરવા માટેનો આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં સમગ્ર રાજકોટમાંથી અલગ અલગ સ્કૂલો, અલગ અલગ કોલેજો, અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટો, અલગ અલગ ઉદ્યોગ ધંધાના સૌ એસોસિએશનના લોકો, અલગ અલગ રાજકોટના સામાજિક લોકો, અલગ અલગ સામાજિક સંસ્થાઓ, રાજકોટની અંદર ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓ, અલગ અલગ સમાજની અંદર સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાના લોકો, સૌ રાજકીય ક્ષેત્રમાં કામ કરતા ભારતીય જનતા પાર્ટી અને અન્ય પક્ષના પણ લોકો, સમગ્ર કોર્પોરેશનની આખી ટીમ, વહીવટી તંત્રની આખી ટીમ, બધા ભેગા મળીને રાજકોટના રાજમાર્ગો ઉપર 1 લાખથી વધારે સંખ્યામાં તિરંગા યાત્રામાં સૌ જોડાવા માટેની તૈયારી કરી છે. આપના માધ્યમથી હું રાજકોટ વાસીઓને પણ વિનંતી કરું છું કે આપણે સૌ ભેગા મળીને આવતીકાલનો આ પ્રસંગ, આવતીકાલનો આ દેશભક્તિ માટેનો ઉત્સવ આપણે ભેગા મળીને ઉજવીએ. કારણ કે આપણે બધાએ જોયું છે કે આજે સમગ્ર વિશ્વની અંદર જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે, આસપાસના દેશોમાં પણ જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એવા સમયે કોઈ પણ રાષ્ટ્ર ત્યારે જ સલામત છે કે જેમની રાષ્ટ્રભક્તિ અને એ રાષ્ટ્રના લોકોને દેશ પ્રત્યેનો પ્રેમ, ગૌરવ એ હંમેશા અખંડિત રહે. એ આપણા બધા માટે, આપણી આવનારી પેઢી માટે જરૂર છે. ત્યારે આ કાર્યક્રમને એ રાજકોટ વાસીઓએ પોતાનો કાર્યક્રમ બનાવ્યો એ પ્રકારનો ઉત્સાહ અમે છેલ્લા અઠવાડિયાથી જોઈ રહ્યા છીએ. આખા રૂટ દરમિયાન અલગ અલગ પ્રકારના બેન્ડ દ્વારા રાષ્ટ્રભક્તિના ગીતો ગવાવાના છે. અલગ અલગ પ્રકારના કલાકારો દ્વારા એ રાષ્ટ્રભક્તિ અને વીર શહીદોના જે સ્લોગનો છે એના અલગ અલગ પ્રકારના ઉચ્ચારણો અને લોકોની વચ્ચે એક આપણા સાંસ્કૃતિક વિરાસત અને ભવ્ય આપણો ઐતિહાસિક વારસો છે એનું પણ દર્શન થવાનું છે. કોઈ પણ દેશની અંદર એ અલ્પસંખ્યક હોય કે બહુસંખ્યક હોય, એના નાગરિકને એની ઉપર કોઈ પ્રકારના અત્યાચાર ન થાય એ ત્યાંની સરકારની ને ત્યાંના લોકોની જવાબદારી હોય છે. આ આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ વાતનું ધ્યાનમાં આવ્યું એટલે તુરંત જ આપણા હાઈ કમિશન અને આપણી સરકારોના માધ્યમથી એ લોકોની સાથે સંપર્ક કરી અને આ પ્રકારની ઘટનાઓ ન બને એની વારંવાર રિક્વેસ્ટ પણ કરવામાં આવી છે અને એના માટેની કાર્યવાહી ચાલી રહી છે. મિત્રો, હું આજે પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી એના એજન્ડા સાથે કામ કરે છે. છેલ્લા 5 વર્ષથી આ આઝાદીના અમૃત મહોત્સવની વાત હોય કે હર ઘર તિરંગાના અભિયાનની વાત હોય, છેલ્લા 5 વર્ષથી પાર્ટી દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવે છે અને આ દેશની આઝાદીની સાંસ્કૃતિક વિરાસતને યાદ કરવા માટેનું એ અમારી જ્યારે સરકાર નહોતી, અમે સત્તામાં પણ નહોતા, ત્યારનો અમારો એજન્ડા છે. અમે 1990માં એમ કહેતા હતા કે એક દેશ દો વિધાન નહીં ચલેગા. એ અમે કાશ્મીરની વાત આવતી હોય ત્યારે પણ અખંડ ભારતની વાત, અખંડ ભારતની વાત પણ કરતા હતા. એટલે મારો જે કહેવાનો મતલબ એ છે કે કોઈ કોઈ યાત્રા જે કરતા છે એની સાથે અમારી કોઈ નિસ્બત નથી. અમે તો અમારા રાષ્ટ્ર ભાવનાને સાથે જોડાયેલા કામને 15મી ઓગસ્ટના અનુસંધાને અમારો રૂટીન કાર્યક્રમ છે એ જ કાર્યક્રમ કરી રહ્યા છીએ. જ્યારે કોંગ્રેસ અને બાકીના લોકો એ પોલિટિકલ બેનિફિટ લેવા માટેની યાત્રાઓ કરતા હોય છે, એમને મુબારક. કોઈ પણ ઘટના દુર્ઘટના બની હોય એ દુઃખદ જ હોય. અગ્નિકાંડ છે એ દુઃખદ ઘટના છે. એના પીડિતોને અમારા મુખ્યમંત્રી, અમારા તાલુકા, અમારા શહેરના ધારાસભ્યો, વોર્ડના કોર્પોરેટરો, અમારું સંગઠન ઘટના બની ત્યારથી અત્યાર સુધી કન્ટિન્યુ એના સંપર્કમાં છીએ. નાના મોટી મુશ્કેલીઓમાં અમે એના પરિવારની સાથે ઊભા છીએ અને હજી પણ આવનારા દિવસોમાં કોઈ પણ ઘટના એમને જરૂરિયાત હશે અમારી જ્યાં જ્યાં લેવલે એને ન્યાયની વાત આવતી હોય કે એના પરિવારની કોઈ મુશ્કેલી હોય એની સાથે અમારી આખી પાર્ટી અને અમારી સરકાર એમની સાથે છે અને કાયમી માટેની અમારી જવાબદારી છે. સમગ્ર રાજકોટના કોઈ પણ પોલિટિકલ પાર્ટીમાં કામ કરતા લોકોને પણ વિનંતી કરું છું કે આ કાર્યક્રમ કોઈ રાજકીય કાર્યક્રમ નથી. આ કાર્યક્રમ દેશભક્તિનો કાર્યક્રમ છે. દેશના નાગરિક તરીકે આપણી બધાની જવાબદારી છે કે આપણી સાંસ્કૃતિક વિરાસત, આપણી ધરોહર જળવાઈ રહે એના માટેનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમ શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ છે, સલામી આપવાનો કાર્યક્રમ છે અને એમણે આપેલી શહીદીને યાદ કરવાનો સમય છે. ત્યારે બધા લોકો જોડાય એવી હું આપના માધ્યમથી વિનંતી કરું છું અને સૌને આમંત્રણ પણ આપું છું. 28 વર્ષથી ગુજરાતના લોકોએ આશીર્વાદ આપીને ચૂંટેલી સરકાર શાસન કરે છે. કોંગ્રેસના લોકોએ એના ભૂતકાળને યાદ કરવાની જરૂર છે. ભૂતકાળમાં ગુજરાત એ અલગ અલગ શહેરો ગુંડાઓના નામથી ઓળખાતું હતું. લોકોની સુખ શાંતિ અને સલામતી કોંગ્રેસના શાસનમાં હતી નહીં. છાશવારે કરફ્યુ થતી હતી. વારંવાર ગુજરાતને અશાંત કરવા માટેની જે તે વખતનો ઇતિહાસ હજી ભૂલાણો નથી અને કોંગ્રેસના શાસનમાં ગોળીબારો પણ થયા છે અને કોંગ્રેસે કઈ પ્રકારનું શાસન આપ્યું એ ગુજરાતની જનતા ભૂલી નથી અને મને ગુજરાતની જનતા પર ભરોસો છે, વિશ્વાસ છે અને મહેરબાની કરીને ગુજરાતની શાંતિને ડોળવા માટેના કોઈ પ્રયત્ન ન કરે. એના પોલિટિકલ એજન્ડા સાથે કામ કરે એમાં અમને વાંધો નથી, પરંતુ આ રાજકોટ એ રંગીલું રાજકોટ છે ને રાજકોટનો ઇતિહાસ પણ એક અમૂલ્ય ઇતિહાસ છે. ત્યારે કોઈ પણ ઘટનાને લઈને ઘટના બની હોય દુઃખદ હોય, હું આજે પણ કહું છું, સ્વીકારીએ છીએ. આ ઘટના બન્યા પછી કેટલા કોંગ્રેસી લોકોએ પરિવારની મદદમાં ગયા છે. ફક્ત ને ફક્ત ઘટનાને ખંભે બંદૂક રાખી અને રાજકારણ કરવા નીકળેલી કોંગ્રેસે દીવા સ્વપ્ન જોવે છે. ગુજરાતની જનતા ક્યારેય ગુજરાત પર કોંગ્રેસનો હાથ નહીં મૂકવા દે. મને ગુજરાતની જનતા ઉપર વિશ્વાસ છે. ભૂતકાળનું ગુજરાત હજી અમે ભૂલ્યા નથી. એ ભૂતકાળ રાજકોટનું પાણી વગરનું રાજકોટ હતું, એ ભૂતકાળ ઇલેક્ટ્રિક વગરનું રાજકોટ હતું, લાઇટ નહોતી મળતી. એ ભૂતકાળમાં બહેનો દીકરીઓ ઘરની બહાર નહોતી નીકળી શકતી. એ પ્રકારની ગુંડાગર્દીમાંથી ગુજરાતની જનતાએ મુક્ત કર્યું છે અને ગુજરાતે પોતાની સરકાર બનાવી છે, જનતાની સરકાર છે અને આજે લોકો માટે સુખાકારીના કામ કરી રહ્યા છીએ.
એટલા માટે હું વિનંતી કરું છું કે ક્યારેય કોઈ શહેરની કે કોઈ વિસ્તારની એક ઘટના બની હોય એના આધારે આખા શહેરને બાનમાં લઈને એને ડિસ્ટર્બ કરવાની જરૂર નથી, એની શાંતિ ડોળવાની જરૂર નથી. લોકો નક્કી કરશે આવનારા દિવસોમાં કે કોને સત્તા પર બેહાડવા, એ જનતાનો પ્રશ્ન છે. પણ હું વિશ્વાસ સાથે કહું છું કે ગુજરાતની જનતાના આશીર્વાદ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને મળ્યા છે અને મળતા રહેવાના છે. ભ્રષ્ટાચાર શબ્દ કોંગ્રેસને પહેલા તો શોભતો જ નથી. એ બધા ગળા ભરેલા હતા કોંગ્રેસના ભ્રષ્ટાચારથી. રોજ સવારમાં ઉઠીને એક નવો કાંડ કોંગ્રેસની સરકારમાં આવતો હતો ને તમે બધા પણ લખતા હતા, અમે પણ વાંચેલા છે. એટલા માટે કોંગ્રેસ ભ્રષ્ટાચાર માટેની વાત કરે અને કોંગ્રેસના વડવાઓ હજી અડધા જેલમાં જ છે, હજી અડધા કોર્ટના ચક્કરો કાપે છે અને હજી કોંગ્રેસના નેતાઓની ઘરે કરોડો રૂપિયા રોકડા મળે છે. એ કોંગ્રેસ અમને ભ્રષ્ટાચારની વાત શીખવાડવા નીકળે છે. એ કોંગ્રેસ કયા મોટે લોકો પાસે ભ્રષ્ટાચારની વાત કરે છે? એટલે કોંગ્રેસનો ઇતિહાસ ભ્રષ્ટ છે, એ આખી ભ્રષ્ટાચારથી ખરડાયેલી પાર્ટી છે. એટલા માટે આ પ્રકારના એમને દીવા સ્વપ્ન આવતા એક નાટક કરે છે.